અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાવીસ એપ્રિલે પહેલગામ હુમલામાં ત્રણ ગુજરાતી સહિત છ પ્રવાસીના મોત બાદ દેશ ગમગીન છે, જેને લઈને રાજ્યભરમાં નિર્દોષ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે ઠેર ઠેર શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. જેને લઈ આજે ગુજરાતમાં ઠેર ઠેર બંધનું એલાન કરવામાં આવ્યું છે. દેશભરના વેપારીઓ આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. vadodara ના મંગળ બજાર પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, વાસણ બજાર, મુનશી ખાંચા, કલા મંદિર ખાંચા, પદ્માવતી શોપિંગ સેન્ટર, ચાર દરવાજા લારી પથારા એસોસિએશન અને જૂના vadodara ના આસપાસના તમામ દુકાનદારો દ્વારા સ્વેચ્છાએ બજારો બંધ રાખવામાં આવ્યા છે. ahmedabadના અંજલી ચાર રસ્તા પાસે બ્રિજની નીચે સ્થાનિકો દ્વારા પહેલગામ હુમલામાં વિરોધમાં રોડ પર પાકિસ્તાનનો ધ્વજ પેઇન્ટ કરવામાં આવ્યો છે. સ્થાનિકોએ ધ્વજ પેઇન્ટ કરીને નીચે પાકિસ્તાન મુર્દાબાદ લખ્યું હતું. લોકોએ પાકિસ્તાનના ધ્વજ પર ચડીને સૂત્રોચ્ચાર કર્યા હતા. એટલું જ નહીં, લોકોએ પાકિસ્તાનના ધ્વજને જૂતા પણ માર્યા. દિવસ દરમિયાન આ ધ્વજ દોરેલો હોવાથી લોકો પણ વાહન તેના પરથી લઈને જતા હતા. suratના સિવિલ હોસ્પિટલથી સોસો સર્કલ તરફ જવાના રસ્તા પર આવેલી ગૌશાળાની સામે કેટલાક હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, યુવકો દ્વારા રસ્તા પર જ પાકિસ્તાની ધ્વજનું મોટું સ્ટીકર લગાડી દેવામાં આવ્યું હતું, જેથી કરીને લોકો તેના પરથી ચાલીને જાય. આ સાથે રસ્તા પરથી ગાડી પણ ફરી રહી છે. આતંકી હુમલાના વિરોધમાં શક્તિપીઠ અંબાજીના વેપારીઓએ આજે સંપૂર્ણ બંધનું એલાન કર્યું. આ હુમલામાં સત્યાવીસો નિર્દોષ લોકોના મોત થયા છે. વેપારીઓએ રસ્તા પર પાકિસ્તાન મુર્દાબાદના પોસ્ટર લગાવ્યા છે. આતંકીઓએ ધર્મના આધારે કરેલા હુમલાનો દેશભરમાં સખત વિરોધ થઈ રહ્યો છે. સરકાર અને વિપક્ષ બંને આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. દેશભરના વેપારીઓ પણ આતંકીઓને કડક સજા થાય તે માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.